સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભૂકંપના આંચકા, લોકો ઘરની બહાર આવ્યા, જાણો શું હતી તીવ્રતા? ગુજરાતના સૌરાષ્ટ્રમાં તાલાલાથી બાર કિલોમીટર ઉત્તર પૂર્વમાં ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. Gujarat સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ કહ્યું કે તેની તીવ્રતા ઘણી ઓછી હતી. આ દરમિયાન લોકો ઘરની બહાર આવી ગયા હતા. આ આંચકા થોડા સમય માટે આવ્યા હતા. હાલમાં કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. ગત વર્ષે ગુજરાતના કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ નવ માપવામાં આવી હતી. આ ભૂકંપમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થયું ન હતું. ગુજરાતમાં સૌથી મોટો ભૂકંપ બે હજાર એકમાં આવ્યો હતો, જે ભૂકંપમાં હજારો લોકોએ જીવ ગુમાવ્યા હતા. ભુજમાં આ ભૂકંપ આવ્યો હતો. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ ભારત તેનો એકાવનમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો હતો. આ ભૂકંપ સવારે આઠ છેતાલીસ કલાકે બે મિનિટ માટે આવ્યો હતો. તેનું કેન્દ્ર ભારતના Gujarat રાજ્યના કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ચબારી ગામથી લગભગ નવ કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં હતું. તેની તીવ્રતા સાત પોઈન્ટ સાત નોંધાઈ હતી. આ ભૂકંપમાં વીસ હજાર ત્રેવીસ લોકોના મોત થયા હતા અને એક લાખ સડસઠ હજાર લોકો ઘાયલ થયા હતા, જ્યારે ચાર લાખથી વધુ ઘરો નાશ પામ્યા હતા.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.